સિંહોના ગઢ ગણાતા ધારીની અંદર ગીરના સિંહણ યુગલે સાથે લટાર મારેલી હતી. સિંહોના ગઢ ગણાતા dhari ગીરમાં સિંહ યુગલ dhari શહેરમાં મોડી રાત્રિએ આવી પહોંચેલું હતું. શહેરમાં સિંહ યુગલે લટાર મારેલી હતી. dhari શહેરની મધ્યમાં મોડી રાત્રિના સિંહ યુગલ આવી ચડેલું હતું. ધારીના લાઇબ્રેરીના બ્રિજ પર સિંહ યુગલે લટાર મારેલી હતી. ધારીથી રાજકોટ જુનાગઢ સ્ટેટ હાઈવે પર રાત્રિના શિકારની શોધમાં સિંહ યુગલ આવી પહોંચેલું હતું. મોડી રાત્રિના સમયે સિંહ યુગલ બ્રિજની નીચે જતા મોબાઈલ કેમેરામાં કેદ થયેલું હતું. રાત્રિના વાહન ચાલકે સિંહ યુગલનો વિડીયો મોબાઈલ કેમેરામાં કેદ કરેલો હતો.